હાલના એનપીકે ખાતરમાં તોતી ભાવ વધારો તથા ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી વડાપ્રધાન સુધી ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરાઈ ખેડૂતો માટેનું ખાતર ઉત્તન કરતી ઇસ્કો કંપની સમગ્ર ભારતમાં પ્રચલિત છે અને તે કંપની ભારત સરકારના નિયંત્રણ નીચે ચાલતી કંપની હોય જેને હાલમાં એનપીકે ખાતરમાં ભાવના એક થયેલી ડી

પીડાશે તો ખેડ તો વધુ દેખાવા ડુબતો જશે દેવામાં ધ્રુપદ જશે સમગ્ર દેશમાં મોંઘવારી વર્ષે આતી દેશના ખેડૂતો પર વધુ ભાર ન નાખવા ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા અર્જુન મામલતદારને આવેદનપત્ર આપી દેશમાં વડાપ્રધાન સુધી આ તુતિનતા ભાવ વધારો પાછો ખેંચવા અને ખેડૂતોને ખાતરમાં સબસિડ આપવા રજૂઆત કરી છે સરકાર શ્રી દ્વારા જે સહકારી ક્ષેત્રની અંદર કોપકો ઈપકો જેવી સંસ્થા દ્વારા એનપીકે ખાતરની અંદર એકસો ત્રીસ રૂપિયાનો સીધો જ વધારો કરવાથી સમગ્ર રાજ્ય અને દેશના ખેડૂતોને નુકસાન થવાની છે ત્યારે સાહેબને આવેદન પત્ર આપ્યું આવેદન સંબોધીને લખ્યું છે કે ભાઈ ખેડૂતોને આ વિકાસની વાત કરનારી આ સરકાર સિતે ટકા આબાદી જે ખેડૂત અને ખેતી સાથે જોડાયેલા આ ત્યારે ખેડૂત નબળો પડશે તો આ દેશનો વિકાસ પણ અટકી જાય છે ત્યારે જે એનપીકે ખાતર બાકીના બહાર જે રાસાયણિક ખાતરો છે એમાં સરકાર જે વક્તો વખત વધારો કરે છે અનેથી પારાવાર ખેડૂતોને નુકસાન જાય છે આ નુકસાનીને વળવા માટે આ નુકસાનીને પહોંચવા માટે સરકારે આમાં સબસિડી આપવી જોઈએ અને આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ એવી અમારી સૌ કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર કોંગ્રેસ ને તાલુકા કોંગ્રેસ દ્વારા આજેમાં

નો જે ભાવ વધારો કરેલ છે તે ખેડૂત માટે અસહ્ય હોય અને અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવતા આજે અમે શહેર કોંગ્રેસને તાલુકા કોંગ્રેસની ની આગેવાની નીચે મામલતદારને ને આવેદન પત્ર આપી અને આ ભાવ વધારો પરત ખેંચવાની માંગણી કરેલ છે ભારત દેશ ખેડૂત અને ખેતી ઉપર નબનારો દેશ છે અને ખેડૂતોને જો આવા ડામ આપવામાં આવશે તો ખેડૂતો નબળો પડશે ને ખેતી નબળી પડશે અને એના કારણે સમગ્ર દેશને નુકસાન જશે આવું ન થાય તે માટે આજે અમે મને વડાપ્રધાન શ્રી ને પત્ર ઉપલેટા મામલતદાર મારફત મોકલાવી અને આ ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરેલ છે